સુરત કે જ્યાં નવરાત્રીને લઈને પોલીસે એક્શન પ્લાન તૈયાર કરી દીધો છે. સુરક્ષા બાબતે ગરબા આયોજકો સાથે પોલીસે બેઠક યોજી પાર્કિંગની સમસ્યા ન થાય તે માટે ધ્યાન આપવા સૂચના આપવામાં આવી છે. ક્ષમતા કરતાં વધુ લોકોને ગરબા ગ્રાઉન્ડમાં એન્ટ્રી ન આપવી. સીસીટીવી પ્રોજેક્ટથી પણ પોલીસ બાજ નજર રાખશે. મહિલાઓ ઘરે પહોંચે ત્યાં સુધી પોલીસ સુરક્ષામાં તૈનાત રહેશે. નવરાત્રીને લઈને ક્યાંય કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેની પણ ખાસ તકેદારી રાખવા માટે પોલીસે એક્શન પ્લાન તૈયાર કરી દીધો છે.
સાથે બી ચર્ચાઓ કરવામાં આવી છે, ખાસ કરીને લોકોને સુરક્ષા બાબતમાં, લોકોને સલામતી રહે, સુરક્ષિત રહે, જેથી ફાયર મતલબ પૂરા પ્રોપરલી જો ફાયર પ્રૂફ જો આપના વાતાવરણ રહે, જો એ ઇલેક્ટ્રિક કરંટના કંઈ લીકેજ નહીં થાય, કારણ કે થોડા ચોમાસાની બી સિઝન છે. અને સાથોસાથ જો પાર્કિંગના એક જો મોટી સમસ્યા હોય છે એના માટે બી કે પાર્કિંગની જગ્યાઓ માટે લોકો જતા હોય છે ગરબા રમવા માટે તો અલગ અલગ છૂટા છવાઈ જાય છે, લેકિન જ્યારે છૂટે છે એક સાથે છૂટે છે, એના બી ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સંકલન કરી લીધા છે જો એ. અને સાથોસાથ અમારા જો સર્વોપરી જો અમારે માટે જો એક ચેલેન્જ હોય છે અને ટોપ પ્રિયોરિટી હોય છે અમારે બહેનોના સુરક્ષા બાબતમાં, એના લઈને જો પોલીસ તરફથી તો તમામ સુરક્ષાના જો પગલાં લેવામાં આવેલા છે. સાથોસાથ 250 જેટલા અમારે મહિલા જવાનોથી લઈને અધિકારીઓ તક સી ટીમ જો અમારા પૂરી છે, એના ટ્રેડિશનલ જો આપણા ડ્રેસોમાં આ ગરબાના વચ્ચે રહેશે અને આ લોકો બી ઓબ્ઝર્વ કરતા રહેશે કે અમારે કોઈ બહેનો સાથે કોઈ અનબનાવ કોઈ છેડતીના બનાવ તો નથી બની રહ્યા છે જો. અને સાથોસાથ આ બધા નહીં થાય એના માટે જો કેપેસિટીથી વધુ પ્રમાણમાં લોકો અંદર નહીં જાય, કારણ કે ત્યારે જાય ત્યારે ધક્કા મૂકીને બનાવ બનતા હોય છે, તો એના માટે બી આયોજકો સાથે સંકલન કરવામાં આવેલા છે. જરૂરી જો ટેકનિકલ અસિસ્ટન્સ એના માટે કરવામાં.